આરઓનું પાણી પીવાથી લાંબા ગાળે નુકસાન થાય એવો સવાલ છે. હવે આરઓ એટલે રિવર્સ ઓસ્મોસિસ. રિવર્સ ઓસ્મોસિસ એટલે ઓસ્મોસિસની પ્રક્રિયા કે જેમાં અર્ધપારદર્શક પટલની આસપાસ ક્ષારોનું વહન થાય અને એનાથી પાણીનું શુદ્ધિકરણ થાય એવું જે મશીન હોય એને આરઓનું મશીન કહેવાય. આરઓનું મશીન પાણીના શુદ્ધિકરણ માટેના સારામાં સારા અને શ્રેષ્ઠ મશીન કહી શકાય અને પાણીમાંની અશુદ્ધિઓને એ મહદઅંશે નિકાલ કરી આપે છે. પણ આ અશુદ્ધિઓની સાથે સાથે આરઓ મશીન એ વિટામિન્સ અને મિનરલનો પણ નિકાલ કરે છે. તો જે વ્યક્તિઓના શરીરમાં વિટામિન અને મિનરલનો સ્ત્રોત માત્ર પાણીમાંના વિટામિન્સ અને મિનરલ્સ હોય એ વ્યક્તિઓમાં લાંબા ગાળે ખાસ કરીને કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા મિનરલ્સ એ આરઓમાંથી રિવર્સ ઓસ્મોસિસની પ્રક્રિયા દ્વારા નીકળી જતા હોય છે. તો જો તમારા ખોરાકમાં બીજી કોઈ રીતે આ મિનરલ્સ ન આવતા હોય તો લાંબે ગાળે આ બે દ્રવ્યોની ઉણપ થઈ શકે. પણ સાધારણ રીતે આપણા બેલેન્સ ડાયટમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા મિનરલ્સ માટેના બીજા અનેક સ્ત્રોતો હોય છે. સો આરઓનું પાણી લાંબો સમય પીવા છતાં પણ એવી કોઈ અપેરન્ટ ડેફિશિયન્સીસ જોવા મળતી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.